હરજી ભાટી મને પોકાર કરી રહ્યો છે. ત્યારે રામદેવજી બાપા હરજી ભાટીનો અવાજ સાંભળી અને રામદેવજી બાપા શું કહેવા લાગ્યા છે?
અત્યારે મારો હરજી ભાટી પાઠ પુકાર કરી રહ્યો છે, વગડાની અંદર અહીંયા પાઠ રુદન કરી રહ્યો છે. તો લાવ એક સાધુ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરું અને હરજી ભાટીને દર્શન દેવા માટે લાવ.
પણ રામદેવજી બાપાએ સાધુનું સ્વરૂપ ધારણ કર્યું છે. વગડાની અંદર હરજી ભાટીના દર્શન દેવા માટે આવે છે. હરજી ભાટી તેમના માતા પિતાનું મૃત્યુ યાદ કરી અને અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા છે. આ બાજુ રામદેવજી બાપા કેવી કરુણા કરવા લાગ્યા. સાધુનું સ્વરૂપ લઈ અને હરજી ભાટીના દર્શન દેવા માટે આવ્યા છે. ત્યારે
અરે હા બેટા, આ વગડાની અંદર અહીંયા પાઠ રુદન શા માટે કરે છે બેટા, શા માટે કરે છે?
અરે બાપુ, આ જગતમાં મારું કોઈ નથી બાપુ.
અરે હા બેટા, શું તારા માત પિતા પણ નથી?
અરે પ્રભુ, અરે બાપુ, મારો જન્મ થયો ત્યારે મારી માતાનું મૃત્યુ થયું હતું અને દસ વર્ષની ઉંમર થઈ ત્યારે મારા બાપુનું મૃત્યુ થયું હતું. આ જગતમાં મારું કોઈ નથી બાપુ.
અરે હા બેટા હરજી, તો તું હમણાં કોના નામ લઈ રહ્યો હતો હરજી?
અરે મારા બાપુ કહેતા કે હરજી બેટા, તારી માથે દુઃખ પડે ત્યારે તું રામાપીરને યાદ કરજે, તો હું રામાપીરને યાદ કરતો હતો.
અરે હા બેટા હરજી, તે ક્યારે રામદેવ બાપાને જોયા છે?
અરે મારા બાપુ કહેતા કે રામદેવ બાપા લીલવા ઘોડે અસવાર થાય છે, હાથમાં ભમરિયો ભાલો રાખે છે અને દીન દુખિયાના દુઃખ મટાડે છે, એવું મારા બાપુજી કહેતા.
અરે હા બેટા હરજી, તો તું થોડી વાર તારી આંખો બંધ કરી રામદેવજી બાપાને યાદ કર. જો તારું દુઃખ જોઈ અને કદાચ તને દર્શન આપે પણ ખરા, હરજી દર્શન આપે પણ ખરા.
બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપા સાધુના સ્વરૂપે હરજી ભાટીને કહેવા લાગ્યા છે, અરે બેટા હરજી, તારી આંખો બંધ કરી અને તું રામદેવજી બાપાનું સ્મરણ કર. તારું દુઃખ જોઈ અને જરૂર તને રામદેવજી બાપા દર્શન આપે ખરા. હરજી ભાટી મનોમન રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે. પણ કેવું સ્મરણ કરે છે?
એવા ધૂપના રે ધુવાડે વેલા આવજો. એ આવજો આવજો, એ આવજો આવજો યજમલના કુંવર રે રણુજાના રાજા, એવા આરતી રે ટાણે વેલા આવજો.
એ આવજો તમે અજમલના કુંવર રે રણુજાના રાજા, એવા સમરણ કરને વેલા આવજો.
એવા માતા રે મીનળ દે કાગળ મોકલે.
એ અજમલ રાજા, અજમલ રાજા જુએ તમારી વાટ રે રણુજાના રાજા, એવા દુઃખને રે ધુવાડે વેલા આવજો. આવી રીતે હરજી ભાટી મનોમન રામદેવજી બાપાનું બંને આંખો બંધ કરી અને રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે. ત્યારે રામદેવજી બાપા વગડાની અંદર તેનું મૂળ સ્વરૂપ લઈ અને વગડામાં આવ્યા છે. ત્યારે રામદેવજી બાપા હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે હા બેટા હરજી, તારી બંને આંખો ખોલી મારી બાજુ જોતો ખરો બેટા હરજી, જોતો ખરો.
અરે હા પ્રભુ, મને છોડીને ના જતા પ્રભુ, મને તમારી સાથે લેતા જાજો. તમારાથી અલગ અલગો તો નહીં કરો ને? મને તમારી સાથે લેતા જાજો.
અરે ના ના બેટા હરજી, હું તમને મારાથી અળગો હવે હું ક્યારેય નહીં કરું, અને હું તમને લેવા માટે જ આવ્યો છું. અરે હરજી ભાટી, હું તમને લેવા માટે જ આવ્યો છું.
બહુ સારું.
અરે હા બેટા હરજી, તારી બોઘણીની અંદર થોડું પાણી હોય તો મને પાણી પા હરજી.
અરે પ્રભુ, થોડું પાણું પાણી હતું તે હું હજુ હમણાં જ પી ગયો પ્રભુ.
અરે બેટા હરજી, તો તું તારા બકરાનું દૂધ મને પા હરજી, તારા બકરાનું દૂધ પા.
અરે પ્રભુ, મારા બકરા તો પાકડા જ છે.
અરે બેટા હરજી, એ તો તું કહે છે કે તારા બકરા પાકડા છે. એકવાર બકરાને દોઈ તો જો હરજી, દોઈ તો જો.
અરે હા, મારા પ્રભુએ તો પાકડા બકરાના દૂધ લીધા. આજે અમારા પ્રભુએ લીધા પારકા અને પાકડાને દૂધ ક્યાંથી હો. આજે અમારા પ્રભુએ લીધા પારકા રે આજ.
ઓને પાંકડાને એ દૂધ હોય. આજ પ્રભુએ દાસે મારા પાર ખાય. હરાજી બેઠા રે બકરા દોવારે. અને આયા એ મને પાંકડાના દૂધ દૂધની તલખાણી મારી ઓહોરી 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 રે.
અરે પ્રભુ, અરે પ્રભુ, રાજી ખુશીથી દૂધ પીઓ પ્રભુ.
અરે હા બેટા હરજી, અરે હા બેટા હરજી, બહુ જ સારું. અરે હા બેટા હરજી, આ થોડું દૂધ વધ્યું છે તે તમે પીવો બેટા હરજી, તમે પીવો.
બહુ સારું.
અરે હા પ્રભુ, આ વન વગડાની અંદર.
અરે હા બેટા હરજી, અને હું પ્રસન્ન થયો છું. માટે બેટા હરજી, જે કાંઈ તમારે જોતું હોય.
પ્રભુ, તમે આ વન વગડાની અંદર મળ્યા છો તો મારે તમારી આરતી ઉતારવી પ્રભુ.
અરે હા બેટા હરજી, જો વગડાની અંદર તમારે મારી આરતી ઉતારવાની ઈચ્છા હોય તો તમે આરતી ઉતારી લ્યો, આરતી ઉતારી લ્યો.
બહુ સારું.
આવી રીતે વન વગડાની અંદર હરજી ભાઠી ને રામદેવજી બાપાએ દર્શન આપ્યા છે. ત્યારે હરજી ભાટી વગડાની અંદર આજ રામદેવજી બાપાની આરતી ઉતારે છે.
અંદર કંકુ થાળી અંદર જોવે.
અરે દેવમાં પીર પોતે બિરાજે, પીરજી બિરાજે હાજરા હજૂર, પીર રામદેવ આરતી. મારે.